ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરી છે સીધા લડ્ડુથી.
લડ્ડુ મુત્યાના અવતાર.
વિક્રમભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. વિક્રમભાઈ, તમને સૌથી પહેલા એડવાન્સમાં હેપી દિવાળી.
બાજી હેપી દિવાળી.
તો ચલો તાન હેપી દિવાળીની સીધી શરૂઆત કરીએ બેસન કે લડ્ડુ છે. ચલો ભાઈ, એટલે એટલું જ લે, આખું કોક લે જતું જ નહીં.
એક નંબર છે.
એક નંબર હે ને?
હા.
હા, ચલો ભાઈ,
બા કાકા. શી ની ખાવે ચકુડી.
હેપી દિવાળી. ગાઈસ, આજે આપણે મોટી ગાડી લઈને નહીં જવાનું, કારણ કે ત્યાં બહુ બધી ટ્રાફિક હોય છે અને ગાડી ચો મેળવી એ પ્રોબ્લેમ થાય છે. એટલા માટે કીધી આપણે બાઇક લઈને જઈએ, બરોબર કે? ચલો ભાઈ, happy Diwali.
હા, Happy Diwali, happy Diwali.
હોડે હોડે હોડે. Guys, finally આપણે આવી ગયા છીએ હિંમતનગર અને આજે આપણે વિઝિટ કરવાના છે કોબેટલીની. તો ચલો ગાઈઝ, આપણે જે શર્ટ જોઈએ છે ને એવું શર્ટ તો સ નહીં, બરોબર છે. કાલે આપણે મોડાસા જ હતા પણ તોય આપણને એવું શર્ટ નતો મળ્યો. આપણે છે ને જેકેટ ટાઈપ શર્ટ જોઈએ છે. ગાઈઝ, ફાઇનલી ટ્રેન્ડ્સમાં આવી ગયા છે અને જુઓ વિક્રમભાઈ કપડો પાસ કર્યો છે. જો કે ખાલી પેડ આવે છે.
બાજી એ પેન્ટ બદલવો પડે.
શું થી લે? હા, નથી થયું.
નહીં તો પેન્ટ.
કેટલા પેન્ટ?
અને આ બાજુ હાર્દિકભાઈ પહેરે છે, મસ્ત લાગે છે આમ તો. હો, કુલ પેન્ટ છે. હો, આવી ગયા, આવી ગયા. વડિયાવીરથી સ્પેશિયલ આવ્યા છે. જય માતાજી. મજામાં?
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. કેવો લાગે છે કપડો તમારે? લોબો કહો ભાઈ વિક્રમના આપણે.
શર્ટ નહીં, પેન્ટ મોટો છે.
વિક્રમને મને લાગે લોબો કરવો પછી ખેંચીને. ગાઈઝ, આપણે પણ એક કપડા ટ્રાય કરીએ, બરાબર છે? ગાઈઝ, એક શર્ટ આપણે ટ્રાય કર્યું છે, જુઓ તો એ બધા કેવું લાગે છે. નેચર પેન્ટ તો ઘેરથી જે પહેરીને આવ્યા છે ને એને જ પહેરી રાખ્યો છે.
તો ગાઈઝ, વિક્રમ છે ને મસ્ત કપડો પહેરીને આવ્યો છે, તમને બતાવું. હા, એક નંબર કપડો લાગે છે. તો ગાઈઝ, ભાવ હજી મસ્ત મજાનો શર્ટ ને પેન્ટ પહેરીને આવ્યો છે, તમને બતાવું, જુઓ.
ગાઈઝ, સેકન્ડ શર્ટ ટ્રાય કર્યું છે, જુઓ તમને બતાવીએ કેવું લાગે છે. લાગે છે ને એમ ઠીક ઠાક લાગે છે,
શું કરવું છે?
નહીં મજા આવે યાર. ગાઈઝ, ફાઇનલી કપડાં લઈ લીધા છે ટ્રેન્ડ્સમાંથી. જોઈ લો, શર્ટ અને પેન્ટ લીધું છે. અને મારા ભાઈ જુઓ, તમને બિલ બતાવીએ. પહેલી વખત આટલું મોંઘું શર્ટ અને પેન્ટ પહેરવાના છે આપણે.
છે
3529 રૂપિયા બિલ બન્યું છે ભાઈ. અને એક જોરદાર દાવ થઈ ગયો છે, કૂપનો આલી છે, પણ આ કૂપનો તો 1 ઓક્ટોબરથી ચાલુ થઈ છે.
કોણ છે?
બોલો, શું કરવાનું આને?
ગાઈસ, કપડાની શોપિંગ તો થઈ ગઈ છે, આમ આપણે બીજી શોપિંગ કરવાની બાકી છે. અને વિક્રમભાઈના કપડાં તો મળ્યા જ નહીં હે વિકાજી?
હા.
તો આપણે વિક્રમભાઈના કપડા માટે સ્પેશિયલ કિડ્સ વેરમાં જવું પડે.
વાહ હાજી આવી એ.
અલે એ તો ગેલા છે તું છે.
દુસ્યા. હા.
શૂઝની ખરીદી કરવા માટે આપણે દુર્ગા કોમ્પ્લેક્સમાં આવ્યા છીએ અને જોઈએ કે ભાઈ અમે કયા શૂઝ આપણે પાસ કરીએ છીએ. બાકી જોઈ લો ભાઈ, દુર્ગા કોમ્પ્લેક્સમાં તો બરોબર બધી ભીડ ભીડ થઈ ગઈ છે. મોટોનો કપડો લેવો હોય ને તો મળી જાય તાત્કાલિક, પણ નાના બાળકોનો કપડો લેવો હોય ને તો બહુ બધું ફરવું પડતું હોય છે. અને એમાં ખાસ વિક્રમભાઈ જેવા તો ન્યૂ ચોઈસમાં આવ્યા છે અને આજે વિક્રમભાઈનો ઓયથી કપડો લેવાનો છે.
આવી રે.
આ પેન્ટ પહેરાવો વિક્રમભાઈને, વ્યવસ્થિત પેન્ટ.
એ પેન્ટ પહેરાવો છે. મિત્રો, વિક્રમભાઈ માટે કપડાં લીધે પણ એમને ફિટ નહીં થતા, બરાબર છે? એકદમ બધા લોબા લોબા હોય છે.
મેરા સોળામાં જવું પડશે.
હે
ને સોળા નહીં નહીં મો.
તો મને નાના છોકરાને જે કપડો આવે છે ને ત્યાં જવું પડે.
આવી રે.
હે ઓ અરે ભદ્ર ને, હા, કિડ્સ વેરમાં હે ને.
ઓય આવ. આ દેખો આમાં. હા.
તો ચલો ગાઈસ, બાઈક બધી વચ્ચે વચ્ચે મિલી છે, લેડો તેમાં. મિત્રો, વેરાયટીમાં આવી ગયા છે વિક્રમભાઈ માટે કપડો લેવા, તો લેડો તેના અંદર જઈએ અને મસ્ત મજાના કપડાં લઈએ. શું કર્યું વિકાજી, થયું છે કોઈ એવું હે ને?
આબો આબો આબો.
વિક્રમભાઈને બ્લેક પેન્ટ ગમે છે.
આખા હિંમતનગરમાં ફર્યા પણ સોય મેર આવ્યો નહીં.
એ ને સીધા હે ના કર.
અને વેરાયટીમાં ફિટિંગ આવી ગયું છે હો ભાઈનું.
વિક્રમ હજુ લે ભાઈ તો લે.
વિકા, હા એ વાવ, વિકાની સ્માઇલ જ કહે છે એવું.
પુષ્પા વાવ.
ગુજરાતી પુષ્પા ભાવ. વિકા હેવી લાગે છો યાર. બાપરે, હું કેવું થાય હાર્દિકભાઈ તમારું?
બઢિયા લાગે છે, પણ સેટિંગમાં તો બઢિયા લાગે.
સેટિંગ તાર કરવું પડે એમ કોક ના સેટિંગ મારવું પડે એમ કેવું તું. ફાઇનલી વેરાયટીમાંથી કપડાં લઈ લીધા છે વિક્રમભાઈ માટે, એ બધા તમને ઘરે જઈને બતાવી, બરાબર છે? એકદમ હેવી કપડાં લીધા. શું કેવું વિકા?
હા.
અમારે વિકોજી ખુશ થઈ ગયા એટલે બસ. એક કેપ અને ચશ્મા લેવાના છે આપણે, તો આપણે જઈએ ત્યાં યસ સરમાં, આપણે અંદર જઈએ અને જોઈએ કે ભાઈ કઈ નવી નવી બધી વેરાયટી આવી છે એ.
તો ગાઈસ જુઓ, આ ટોપીની વેરાયટી જુઓ તમે ખાલી.
ના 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 ના.
યસ શર્મા હિંમતનગર. જુઓ ગાઈસ, આ જુઓ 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 ટોપીઓ જુઓ, ટોપીઓ જુઓ. આ તો બાજી તમારી ટોપી છે નહીં?
હા, એ તો મારી.
બાજી ટોપી પહેરી કેવી લાગે જુઓ ખાલી.
ગાઈસ જો આપણે એ ટોપી બી ઠીક છે અને એક જૂની ફેશન એ તો એક ટોપી પહેરી છે રેડ કલરમાં.
નંગા હી તો આયા હે કે આ ઘંટા લેકર જાય.
આઈ રે બા તારે પેલો હેવી.
તું પહેરજો ભલે. તો ગાઈસ અમે યસ સરમાં આવ્યા છીએ સ્પેશિયલ ચશ્મા ટોપી લેવા માટે. તો શેઠ અમે ચશ્મા બતાવશું, ચશ્માની વેરાયટી બતાવું. જુઓ કેવું લાગે બાબાજી?
મસ્ત લાગે છે એમ તો. હા એ
એ ખબર હતી તમારા મોઢેથી મસ્ત જ આવવાનું છે.
હા. ગાઈઝ, જોઈ લો, આપણે એક જ ચશ્માની પસંદગી કરી છે. બહુ એન્ટિક ચશ્મા છે, બરાબર છે? હા એ. અને તમને જો વિકાજીના ચશ્મા બતાવીએ. વિકાજી, અસલ લાગ્યું હો યાર,
હવે કમ્પ્લીટ છે,
આખું અલગ જ લાગે છે યાર.
પેક કરાવી લેવું તે.
થોડા ચશ્માને એવી શોપિંગ કરી છે અને એક હાથે પહેરવાનું લીધું છે. એ બધું તો એ બધા વિડીયો જોયા ને એટલે તમને ખબર પડી જ જશે, બરાબર છે? અત્યારે બતાવતા નહીં અમે. ગાઈઝ, હિંમતનગરમાં આપણે કેપ લેવી હતી પણ કેપ તો મળી નહીં. આમ તો કપડાની શોપિંગ થઈ ગઈ છે, આમ ખાલી આપણે શૂઝ લેવાના બાકી છે. તો આપણે આવ્યા છીએ મેવારમમાં અને આજે આપણે મેવારમમાં શૂઝ લેવાના છે. આખા દિવસના બરોબર કંટાળ્યા છે ને, તે કીધું લેહડો તાને.
ચીચુ બાકી હે, ચીચુ ચીચુ ચીચુ
હો હો, એટલે
ખબર ના પડે.
ચીચુ એટલે હું લે?
શિશુ
ટીશ્યુ પેપર શું કે લે?
તો ખીચું ખાવાનું,
યાર ના ના
ખીચું તા હું લે?
ખાવાનું શું આવે છે?
એટલે બોલ કે લે, મારે ચા ઠંડી થાય લે.
ના કહેવાય એમ.
હા
ગપ્પા માર એટલે બેઠે બેઠે.
હા. તો ગાઈસ, લેડો તાને, ચા ઠંડી થાય છે, આખા દિવસના કંટાળ્યા હતા, તો મસ્ત મજાની ગરમા ગરમ ચા પીએ.
પોપ પોપ એ હા હાર્દિકભાઈ, પોપ પોપ
મેવાડમાં આવી ગયા છીએ અને હોય તો ભાઈ બહુ બધી ભીડ છે હો. દિવાળીની બરાબર શોપિંગ થાય છે અને આપણે શૂઝ લેવાના છે. હાર્દિકભાઈ તો સ્નીકર ગમ્યા છે, આપણે જોઈએ કે કયા લેવાય છે.
તો ગાઈઝ, મેં તો ફાઇનલ કરી દીધા છે બ્લેક એન્ડ વ્હાઇટ કલરના શૂઝ અને ભાવ જે અત્યારે શોપિંગ કરી રહ્યા છે એ અત્યારે કન્ફ્યુઝ છે કે કયા કલરના શૂઝ લેવું. જુઓ
ગાઈસ, આ ટ્રાય કરીએ છીએ અમે. પેલા ઉભા, તમને પહેરીને બતાવીએ. બાકી કલેક્શન તો બહુ બધું હેવી છે, જુઓ તમને બતાવીએ.
તો ગાઈઝ, મેં બ્લેક એન્ડ વ્હાઇટ લીધા છે, તમને કેવા લાગે જુઓ. આ બ્રાન્ડ છે, આ બ્રાન્ડ છે આઈડી એ કેલકેટો એ કોઈક નામ છે, એના શૂઝ લીધા છે આપણે.
ગાઈઝ, આમાં હાર્દિકભાઈ કન્ફ્યુઝ થયા છે કે મારે કયા શૂઝ લેવાય. તો જુઓ, બે પહેર્યા છે. હાર્દિકભાઈ, કોમ કરો તાન હો ભાઈ, એ બે એમની રાખો, એક એક યુનિક લાગે, યુનિક એકદમ. ગાઈઝ, આપણને એક પસંદ આવે ને એટલે તાત્કાલિક એને કન્ફર્મ કરી લીધા છે. આમ ખાલી બિલ પે કરવાનું છે.
જુઓ બાજી.
હા
એવું પાણી મંગાવું ચા બા?
ગાઈઝ, આપણે એક બીજા શૂઝ ટ્રાય કર્યા છે, જો તમને બતાવીએ ખાલી, જોઈ લો ગાઈઝ. તો એ બધા ગેસ કરો કે આ શૂઝ કેટલાના છે, બરાબર? જોઈ લો, ક્વોલિટી વોલિટી જુઓ એ. હા એ લેડો તને તમને બતાવીએ. 15,000 રૂપિયાના છે ભાઈ, ખાલી 15,000માં 5 રૂપિયા ઓછા.
હું નહીં.
ઓકે,
ના, ધંધા વાળા બધા અમારા
રેડી.
મસ્ત લાગે છે.
લગાવી.
આપણા ગુજરાતમાં એક વાયરલ ફેમસ માણસ છે કલ્પો. આ ભાઈ સેમ એવા લાગે છે. તો એ કલ્પેશ જેવા લાગો છો. ઓળખો તો પેલો કલ્પો વિડીયો નહીં બનાવતા યાર?
જોયો જ લગભગ.
આઈજી કલ્પો આઈડી છે ને, સેમ ટુ સેમ તો એ લાગો છો.
હા હા,
જુઓ, તમે બતાવીએ, જુઓ, સેમ ટુ સેમ. હિંમતનગરમાં અચાનક કલ્પેશભાઈ આવી ગયા છે.
ભાજી અમે
હે,
દોઢ સાઈડ કરી હવે.
બઢિયા લાગે લે સ્નીકર. ચમક્યો સિતારો ચમક્યો.
કાનુડો,
એક
હા, મસ્ત લાગો, હીરો લાગે છે.
આજે ભાઈ
જુઓ જુઓ, બતાવીએ.
જુઓ જુઓ, આ તો જુઓ ખાલી આ ભાઈને.
એ આઈ જો, જો કલ્પુર
કાનુડો ને, કાનુડો ને.
મેં તો મારા પાસ કરી લીધા છે. આમાં વિકાય આપી રહ્યા છે. વિકા, તને ગમે આબા?
બાબાજી, તમારા કલર
હા,
ડન.
બતાવો.
એમ નહીં, મેં તો પાસ કરી લીધા છે.
હા,
મેં તો લઈ દીધા હતો, બુકિંગમાં આલી દીધા છે. હા, મારા આવી રહ્યા.
તા લાવજે.
લે અલે,
એ નહીં,
આ નહીં લે, એ મારા તો આલ્યા હતા, તેવું કર્યું પેકિંગમાં.
જોજે કોઈ પાસે કઈ જઈને
આ તમારા.
અને ખોખું નવું આલજો હો ને.
હા, બોક્સ તમને નવું આલ.
યસ, જો વિકા, મેં તો આલી દે છે આબા.
વાપર્યું. હા, ના, સેમ ટુ સેમ બતાવો.
આ આના સેમ ટુ સેમ લેતા હો ભાઈ.
સેમ ટુ સેમ. ચલો ભાઈ, ઓર્ડર આવ્યો.
વિક્રમ
ધવલને એક સેમ્પલ આલી.
ભાઈ, વિક્રમ માટે સેટ નંબર 71 માં 7 નંબર લાવો ફટાફટ. પહેરીને દોડી બોડી બતાવી દે. આજ તો જે થવું હોય થાય.
હા, 5 કિલોમીટર દોડ નાખે તારે તો ક્વોલિટી નહીં ખબર પડે તને.
હવ છે ઘર ઊંધી દોડતો જાય.
હા લે, ના ના, ક્વોલિટી એક નંબર છે.
ના ના, મસ્ત વસ્તુ છે ભાઈ, સારી વસ્તુ છે કેલ્સીટોની.
તારે મસ્ત છે લે હો ભાઈ.
હું એવા લઈ લઉં.
બધા સેમ ટુ સેમ લે કોઈ પછી એવા લાગે સેમ ટુ સેમ. કોકના આપણો અગલ બગલ પહેરો તો પહેરો.
ભાઈ મારે કયું છે?
બાકી વિકા મસ્ત લાગે છો, એક નંબર યાર. બઢિયા બઢિયા.
બાબાજી ઘણા.
હા ગાઈસ, ફાઇનલી બિલ પે કરી લીધું છે અને 48 રૂપિયા બિલ બન્યું છે. ટોટલી ત્રણ શૂઝ લીધા છે આપણે અને જો સાથે મસ્ત મજાનું ગિફ્ટ આપ્યું છે. ચલો, કલ્પેશભાઈ કોઈક એક્ટિંગ બતાવું છું.
બતાવો બતાવો
ના, એ બહુ એક્ટિંગ છે.
ચલો, એ બતા બતા, એ ચિરાગભાઈ તો ફેમસ થઈ ગયા આપણી.
ઉઈ ઉઈ ઉઈ, એ આ તો ચૂંટલા ઘણા હતા યાર.
બતાવો તો સુનતો
Salman, happy new year, happy new year તો કઈ ગોડા.
કેમ છે સલમાન ખાન?
ચલો, હેપી ન્યુ યર.
રાહુલ
ચલો બાપુ, જય ચલો, હેપી ન્યુ યર કલ્પેશભાઈ.
મળીએ ભાઈ.
એડવાન્સમાં happy new year.
Happy new year, જય શ્રી કૃષ્ણ.
ગાઈઝ, 7:30 તો અહીં અહીં વાગી ગયા છે આપણે. ગાઈઝ, 7:30 તો અહીં વાગી ગયા છે. આમ આપણે નીકળ્યા છીએ ઘેર. જોઈ લો, બધી શોપિંગ કરી છે. બીજું બધું તો તમને કાલ સવારે બતાવ્યું, બરાબર છે?
બરાબર છે,
આજે બધો બ્લોગ એન્ડ કરીએ છીએ. આમાં બધા કપડાને બધું લઈ લીધું છે, કારણ કે ઘેર જઈને મમ્મી પપ્પાને બતાવવા પછી પાછા. શું કેવું લે?
બરાબર.
કારણ તો વિક્રમના બાલ બાલ બધું કપાવવાનું છે, આ તો ઘણું મોડિફિકેશન થવાનું છે.
હા.
તો લેડો ગાઈસ, તમને આજનો બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.